નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Amreli જિલ્લાના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની મબલખ આવક થઈ રહી છે. Amreli, સાવરકુંડલા સહિતના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીના ઢગલે ઢગલા જોવા મળે છે, પણ સરકાર દ્વારા ટેકાના ભાવે ચૌદસો બાવન જેવા ભાવો મળતા ત્યારે ખુલ્લા બજારની હેરાજીમાં ખેડૂતોને માત્ર મળે છે આઠ હજારથી એક હજાર જેવા ઓછા ભાવને કારણે ખેડૂતો પારાવાર પરેશાન છે. ત્યારે શું છે Amreli જિલ્લાના માર્કેટિંગ યાર્ડની સ્થિતિ અને શું મળે છે ખેડૂતોને ભાવો, આવો જોઈએ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે Amreli અને સાવરકુંડલાનું માર્કેટિંગ યાર્ડ. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મગફળી લઈને ઉમટી રહ્યા છે અને આખું માર્કેટ યાર્ડ મગફળીથી છલકાઈ ગયું હોવાની પ્રતીતિ જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતોને ટેકાના ભાવે ચૌદસો બાવન જેવા સરકારે રાખ્યા છે અને ખુલ્લા બજારની જાહેરમાં હેરાજીમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા ન હોવાનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે જાહેરમાં હેરાજીમાં આઠસોથી લઈને માંડ એક હજાર સુધીના મગફળીના ભાવો મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે ને મોંઘા દાટ ખાતર બિયારણ બાદ પણ ચાર મહિનાની કાળી મહેનતની મજૂરી કરીને પકવેલી મગફળીના પાકના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતો હતાશ થઈ ગયા છે.
ગામ નેસડી, ધનજીભાઈ બેસરભાઈ પાનછેરિયા. પછી માંડવીનો ભાવ નવસો રૂપિયા આવ્યો અને ટેકાના ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા. અને એક કોઈ રોજડા કરડા, એક કોઈ ભૂરણા, દીપડા, હાવજ, એટલી બધી નુકસાની થાય, અમને કોઈ લાભ જ મળતો નથી. અને અઢારસો ઓગણીસો રૂપિયાની ડીએપીની થેલી છે અને વાવેતર, ખેડ, ખાતર, બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે કે હદ બારી હદ. અને છસો રૂપિયાની ખોટ ગઈ મને સાડા પાંચ સાડા છસોની. અને હેરાનગતિ જ નકરી ખેતીમાં છે. કોઈ મજૂરને એમ છે, અમારે એમ છે, મજૂરને શું દેવું ન દેવું અમને કોઈ ખબર જ નથી પડતી, શું દેવું ન દેવું. એટલી બધી નુકસાની છે, એટલી બધી હેરાનગતિ છે. હવે આમાં સરકારને જે કરવું એ કરે, અમારે તો રળીને મહેનત કરવાની છે અને અમને મળવું એ મળે.
મારું નામ કિશોરભાઈ રામજીભાઈ જાદવ, ગામ અભરામપરા. હું મગફળી લઈને આવ્યો, એક હજાર ઓગણચાલીસ ગઈ છે. ટેકાના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે, છતાંય રિજેક્ટ કરે, શોર્ટ માંડવી છે, આ છે, તે છે, નબળું છે એમ કરીને. અત્યારે ખેડૂતને ડીએપી લેવા જાવ તો સાડી અઢારસો રૂપિયાનો ભાવ છે. ગમે એ ખાતર લેવા જાવ એટલો બધો ખાતરના ભાવ છે, મજૂરી એટલી લાગે છે.
વન્ય પ્રાણી
હાવ જ દીપડા બહુ અમારે અભરામપરામાં. અને
કેટલો ભાવ ઓછો આવ્યો તમારે?
એમ ગણો તો ચૌદસો ને દસ વીસ રૂપિયા ઓછો ભાવ આવ્યો. અરે ચારસો ને દસ.
એટલા ખેડૂત ક્યાંય ઊભો થાય એવું નથી.
હા, નહીં.
આ ખેતરમાં જ આખી ઢવળી ઢવળીને ભરી ભરીને લેવાય. મજૂરી એટલી લાગી, ઓણ ખર્ચા એટલા સડી ગયા.
એક તરફ સરકાર ખેડૂતોના પોષણક્ષમ ભાવો મળે તે માટે ટેકાના ભાવની ખરીદી શરૂ કરી છે, પણ ખુલ્લા બજારમાં જાહેરમાં હેરાજીમાં ટેકાના ભાવ કરતાં પાંચસોથી છસો જેવા નીચા ભાવો મગફળીના મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે ખેડૂતો નિશાસા નાખી રહ્યા છે. જ્યારે Amreli, સાવરકુંડલા સહિત યાર્ડમાં પાંત્રીસ હજાર મણથી પચાસ હજાર મણ મગફળીની થઈ રહી હતી, પરંતુ હાલ લગ્નગાળાની સિઝનને કારણે થોડી આવકમાં ઘટ થઈ હોવાનું યાર્ડના સેક્રેટરી મુકેશ ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું છે.
Amreli જિલ્લામાં મગફળીમાં Amreli અને સાવરકુંડલા બંને યાર્ડ યાર્ડમાં થઈને અંદાજે પાંત્રીસથી પચાસ હજાર ગુણી સિંગ આવે છે. પરંતુ હમણાં બે દિવસથી લગ્નગાળાની સિઝન હોવાથી આવકનો ક્રમશ ઘટાડો થયો છે. જે પચીસ ત્રીસ હજાર મણ એક એક યાર્ડમાં આવતી હતી, એની જગ્યાએ અત્યારે સત્તર હજાર, અઢાર હજાર, સત્તર હજાર, અઢાર હજાર જેવી મગફળીની આવક ચાલુ છે. તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ, સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે. હાલ નબળી સિંગના સાડી આઠસોથી માંડીને હજાર રૂપિયા સુધીના ભાવ મળે છે. સારી ક્વોલિટીની સિંગના હજારથી તેરસો, સાડી તેરસો સુધીના ભાવ મળે છે અને ખેડૂતોને પણ સંતોષ છે. જેને વરસાદમાં આવી ગઈ છે, પલળી ગઈ છે, ઉગી ગઈ છે, એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે, પણ સિંગની આવક એકંદરે સારી છે. જનરલી રાસ ભાવ ગણો તો અગિયારસો અગિયારસોથી હજાર રૂપિયાનો રાસ ભાવ રહેશે જનરલી.
ટેકાના ભાવે ચૌદસો બાવન જેવી મગફળી વેચાય છે, પણ કમોસમી વરસાદે ખેડૂતોની મગફળી બગાડી નાખી હોવાથી યાર્ડની જાહેર હેરાજીમાં ખેડૂતોને પાંચસો આસપાસની ખોટ ખાઈને વેચવાની મજબૂરીથી ખેડૂતો પીસાઈ રહ્યા છે. ત્યારે સરકાર ટેકાના ભાવની મગફળીમાં થોડો ફેરફાર કરીને ખેડૂતોની મગફળી વધુ ખરીદે અને નોમસ થોડા ઘટાડે તો ખેડૂતોની નુકસાની ન જાય તેવી વેદનાઓ સરકાર સંભાળે તે હિતાવહ છે.